પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 3માં પાણી માટે રહેવાસીઓનો ભારે રોષ. પાદરા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 3માં આવેલા વુડા હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની તંગી સર્જાઈ છે. રહેવાસીઓ દ્વારા અનેકોવાર સ્થાનિક કોર્પોરેટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો નથી. આજરોજ ઉનાળાની શરૂઆત સાથે પાણીની તંગી વધુ વણસી હોવાની સ્થિતિમાં મહિલાઓએ ભારે રોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિક મહિલાએ આક્ષેપ કર્યો કે પાણી માટે તેમને 1 કિલોમીટર દૂર જવું પડે છે, જે કારણે દૈનિક જીવનમાં ભારે મુશ્કેલી ઉદ્ભવી રહી છે. વિરોધ દરમિયાન મહિલાઓએ કોર્પોરેટર સામે હાય હાયના નારા લગાવ્યા અને તાત્કાલિક રીતે પાણીની સુચારુ વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠાવી. રહેવાસીઓએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે જો ત્વરિત કોઈ કાર્યવાહી નહીં થાય તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર સરફરાઝ દીવાન, વડોદરા, Madhya Gujarat No Awaz, Padra.
બોલ. પાણી આવતું નથી 25 દિવસથી. બધા પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બયો બીમાર થઈ ગઈ. નગરપાલિકામાં બાર બાર રજૂઆત કરતા કોઈ સાંભળવા તૈયાર નથી. નહીં ભાવ સર. આ ગુજરાત હાઉસિંગ બોર્ડ મધર સ્કૂલની પાછળ ત્રણ લાઈનમાં પાણી નથી આવતું. એક માસી તો પાણી ભરી ભરીને બીમાર થઈ ગયા, દાખલ કર્યા હતા એમને. એક બાઈ પ્રેગ્નન્ટ છે, એ બી ડોલો લાઈ લાઈને બીમાર થઈ ગઈ છે. રોજાવાળા બી પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બીમાર પડી ગયા. ઘડીએ ઘડીએ રજૂઆત કરતા નગરપાલિકા કઈ બી જોવા આવતી નથી, જોઈને નાહી જાય છે, કશું ઉપયોગ કરતી નથી. પાણી ભરી ભરીને બધા હેરાન થઈ ગયા છે, બધા બીમાર પડી ગયા છે.
પરેશાન છે. નયન ભાવસારને વાર વાર રજૂઆત કરતા છતાં, નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં પાણી અમારે ત્યાં આવતું નથી 25 દિવસથી. અમારે વહેલી તકે પાણી નહીં આવે તો નગરપાલિકા હોબાળો કરીશું.
મીના નયન લિંબાચિયા છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ અને આજે 25 દિવસથી એક ટીપું પાણી નહીં આવતું. બધા હેરાન થઈ ગયા છે પાણીના લીધે. અહીંયાથી એક એક કિલોમીટર દૂર ડોલ લઈને ભરવા જવું પડે છે. અને અહીંયા પ્રેગ્નેન્ટ બાયો અને રોજાવાળી બાયો બધા હેરાન થઈ ગયા છે. બધા ડોલે ડોલે લેવા જાય છે. એટલે નયન ભાવસાર છે, એમને અમે રજૂઆત કરી અને અરજી બી આપી છે નગરપાલિકામાં.